મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત આજે બે રોડ ઉપર દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. મોરબી મહાનગરપાલિકા દ્વારા દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત આજે સવારે સામાકાંઠે રામકૃષ્ણનગર અને વર્ધમાન વચ્ચે પણ નડતરરૂપ બે મકાનો તોડી નખાયા હતા. ત્યારબાદ રેલવે સ્ટેશન રોડ ઉપર 20થી વધુ દુકાનોના છાપરા, ઓટલા, બોર્ડ દૂર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રેલવે સ્ટેશન રોડ ઉપર આ ઝુંબેશના શરૂઆતના દિવસોમાં જ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, પણ ફરીથી દબાણો થઈ જતા મહાપાલિકા દ્વારા બીજી વખત આ રોડનો વારો લઈ જેસીબી ચલાવ્યું હતું.
રિલીફનગર વિસ્તારમાં સૌથી પહેલાં શરૂઆત કરી હતી અને જે બાકી દબાણ હતું અને કુલદેવી પાનના સામેના ભાગમાં પણ જે દબાણ હતું એ દૂર કરવામાં આવ્યું છે. અને હાલ જે સ્ટેશન રોડ છે, જે અમારી ઈસ્ટ ઝોનની ઓફિસ છે, એના સામેના ભાગમાં હાલ કાર્યવાહી ચાલી રહી છે. વન વીક વન રોડ કાર્યક્રમ લગભગ જાન્યુઆરી મહિનાથી ચાલી રહ્યું છે અને દર વીક અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ અને અલગ અલગ પ્રમુખ રોડ જે છે એ લેવામાં આવતા હોય છે. તમામ પ્રમુખ રોડ એકવાર આવી જાય પછી જે રોડ્સ પર પહેલાં કામગીરી કરવામાં આવેલી છે એ રોડ્સનું પુનરાવર્તન પણ કરવામાં આવશે.
દેવસનાળિયા, Divyang News, Morbi.